તો આમે ટોટલ 5 લોકો હતા. આમાંથી 2 લોકો સ્થાનીય હતા અને 3 લોકો બહારના હતા.
લૂંટને અંજામ આપે તે પહેલા લૂંટારૂ ટોળકી પોલીસની મહેમાન બની ગઈ છે. એસબીઆઈનું ATM તોડી લૂંટ ચલાવવાની ફિરાકમાં એ ચોર ટોળકી જે છે તે સક્રિય થઈ હતી. સમાચારોમાં આગળ વાત Surendranagar ની કરીએ તો Surendranagar માં એક ચોર ટોળકી સક્રિય થઈ એસબીઆઈનું ATM તોડવાની ફિરાકમાં આવ્યા હતા. જો કે પોલીસને બાતમી મળતા પોલીસે 10 કિલોમીટર જેટલો પીછો કર્યો અને આખી ટોળકીને પકડી પાડી હતી. જી હા, Surendranagar થી મોટા સમાચાર કે જ્યાં પોલીસને મોટી સફળતા મળી છે. ચોરી કરે તે પહેલા જ ચોર પોલીસ સ્ટેશનના મહેમાન બની ગયા છે. લૂંટને અંજામ આપે તે પહેલા લૂંટારૂ ટોળકી પોલીસની મહેમાન બની ગઈ છે. એસબીઆઈનું ATM તોડી લૂંટ ચલાવવાની ફિરાકમાં એ ચોર ટોળકી જે છે તે સક્રિય થઈ હતી. ફિલ્મી ઢબે પીછો કરી પોલીસે ચોર ટોળકીને પકડી પાડી છે. સાથે જ પોલીસે અંદાજિત 10 કિલોમીટર જેટલો પીછો કર્યો અને પછી ટોળકી જે છે તેનો પર્દાફાશ કરી અને પકડી પાડી છે. ટોળકી પાસેથી ATM તોડવાના સાધનો જે છે તે ઝડપાયા છે, જે સ્પ્રે ઝડપાયા છે. 2.46 લાખનો મુદ્દામાલ સાથે 5 લોકોને ઝડપી પાડ્યા છે. Surendranagar police કે જે એમને બાતમી મળી હતી અને બાતમીના આધારે તેમણે ત્યાં તપાસ કરી. તપાસ કર્યા બાદ ખબર પડી કે 5 લોકો કે જે રાત્રિના સમયે એસબીઆઈનું ATM તોડવા માટે આવી રહ્યા છે. એમની પાસે પાના, પકડ, હથિયાર એ બધી જ વસ્તુઓ છે અને એ હથિયાર વડે ATM તોડી અને પૈસા ચોરી કરવાના ફિરાકમાં જઈ રહ્યા છે. ત્યારે 10 કિલોમીટર જઈ પાછળ ફર્યા અને પછી ખબર પડી કે આ ચોર ટોળકી એસબીઆઈ બેંક જે છે એનું ATM તોડવા માટે આવ્યા હતા અને એ ATM તોડે એ પહેલા જ પોલીસ કે જેણે એ પોતાએ ત્યાં રેડ કરી અને આખી આ પાંચે પાંચ લોકો જે છે ટોળકી છે એમને પકડી પાડી હતી. પછી એમની પાસે કબૂલાત કરાવી કે શું ખરેખર તમે આ ચોરી કરવા માટે આવ્યા હતા. ચોર પાસે પૂછપરછ દરમિયાન એમણે ખુલાસો કર્યો કે અમે ATM તોડી અને એમાંથી પૈસા કાઢવા માટેની આ ફિરાતમાં અહીંયા આવ્યા હતા. આ પ્રકારની વાત જે છે તે સામે આવતા હાલ તો પોલીસ જે છે તેમણે કાર્યવાહી શરૂ કરી દીધી છે અને પોલીસને આ કામગીરીને લઈને આસપાસના જે વિસ્તારો છે તેના લોકોમાં પણ પોલીસની પ્રશંસા જે છે તે કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસની પ્રતિક્રિયાઓ શું આવી રહી છે, આખી ઘટનાને લઈને શું ખુલાસા થયા, સાંભળીએ એમને.
પોલીસને બધાઈ આપું છું કે એક બહુ સરસ કામગીરી ચોટીલા પોલીસ દ્વારા કરવામાં આવેલ છે અને ATM ચોરીની જે ગેંગ છે આને અત્યારે પકડી પાડવામાં આવેલ છે અને આ ગેંગ દ્વારા ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં એ ATM ચોરીની એ લોકો ટ્રાય કરતા હતા. આ સમયે રાત્રિના દરમિયાન પોલીસ દ્વારા ચેકિંગના દરમિયાન ટોટલ 5 લોકોને પકડી પાડેલ છે અને આ પાસેથી ATM ચોરીના જે અલગ અલગ જે સામાન હોય છે એ ઘણો બધો મુદ્દામાલ પણ રિકવર કર્યો છે. એ જે આ જે ATM ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા ATMને તોડવા માટે, તો આમે ટોટલ 5 લોકો હતા. આમાંથી 2 લોકો સ્થાનીય હતા અને 3 લોકો બહારના હતા. જે 2 લોકો સ્થાનીય હતા આમાંથી એકનું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા, એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદરેજા, એ આપણે ચોટીલાના છે. આને અલાવા જે 3 આરોપી છે એ બિહારના છે. એકનું નામ રોકીરાજ સુરેશસિંહ કુશવાહ, બીજાનું નામ રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ. એ ટોટલ 3 આરોપી બિહારના છે. એ જે લોકો છે આમે જે અજય જયરામ જે છે ઉર્ફ અંકિત જયરામ, એ અજય પહેલા અમારે જે થાનગઢના એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે, આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે. તો અજય ઉર્ફ અંકિત જે છે એ બીરુકુમારના ત્યાં દિલ્હીમાં સંપર્કમાં આવ્યો અને બીરુકુમાર સાથે એ લોકો મળીને અને આખો પ્લાન કર્યો અને આખો પ્લાન કરીને અને એ લોકો ત્યાં ચોટીલા અને આસપાસના એરિયામાં જે SBI અને બીજા બેંકના જે ATM છે આ ATMને એ લોકો ટાર્ગેટ કરવાનો આનો પ્રયાસ હતો. આ લોકો પાસે અત્યારે જે મુદ્દામાલ રિકવર કર્યો છે, આ મુદ્દામાલમાં એક ફોર વ્હીલ ગાડી રિકવર કરી છે. આને અલાવા એક લોખંડની હથોડી, એક લોખંડનો ત્રિકમ અને લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની 200 ગ્રામની ટોટલ 8 બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાવાળા જે સ્પ્રે છે, આ જે સ્પ્રે છે આનો એક નગ અને જે ગેસની બોટલને ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ, આનો એક નગ અને એ ટોટલ 6 મોબાઈલ એવું કરીને અને ટોટલ લગભગ 2.5 લાખની આસપાસનો મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે. આ બહુ એક સારી જે આનો એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને ATM આસપાસના ATM તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા. આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપણે પકડવામાં આવેલ છે. એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે 2 કારતૂસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યા ધાડ યા ATM ચોરી કરી શકતી હતી. આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે. તો હું ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ Surendranagar છે અને હું બધાઈ આપું.
જી સાહેબ, આરોપીએ અગાઉ ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે, કેવા ગુના કરેલા છે અને ખાસ કરીને મોડસ ઓપરેન્ડી એમની શું હતી?
અગાઉ તોડેલું છે ATM?
એ જે આરોપી મેં આપને કીધું કે ટોટલ જે 5 આરોપી છે આમાંથી જે એક અજય આરોપી જે છે આના ઉપર પહેલા આપણે Surendranagar જિલ્લાની અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આના ઉપર દાખલ થયેલો છે. અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે, તો આને પણ અમે જે ICJS અને જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનો શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ.